સામાજિક વિજ્ઞાનમાં ત્રીજું પ્રકરણ નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એના વિશે વાત કરીશું. મિત્રો, આપણે જાણીએ છીએ કે વિશ્વમાં કેટલીક એવી ઘટનાઓ ઘટી કે જેણે આખા વિશ્વ ઉપર પોતાની છાપ છોડી હોય. એમાંની સૌથી અગત્યની ઘટના એટલે કે દ્વિતીય વિશ્વયુદ્ધ, જે 1939થી 1945 સુધી ચાલેલું. આ વિશ્વયુદ્ધ વિશે વાત કરતા અગાઉ પ્રથમ વિશ્વયુદ્ધ જે હતું એ 1914થી 1918 વચ્ચે થયેલું. ત્યારબાદ શાંતિ સ્થાપવાના પ્રયાસો થયા, પરંતુ એમાં ઘણી સફળતા મળી નહીં અને 1939માં ફરી પાછું દ્વિતીય વિશ્વયુદ્ધ થયું. દ્વિતીય વિશ્વયુદ્ધના કારણોમાં કેટલાક મુખ્ય કારણો જોઈએ તો એમાં સૌથી પ્રથમ આવે ઉગ્ર રાષ્ટ્રવાદ. જર્મની, ઇટાલી અને જાપાન જેવા કેટલાક દેશો કે જે સામ્રાજ્યવાદી નીતિના શરણે ગયા, એના લીધે વિશ્વ ખૂબ ભયયુક્ત વાતાવરણમાં આવી ગયું અને તેને લીધે પણ વિશ્વયુદ્ધ થયું. બીજું કારણ છે જૂથબંધી. આ તમામની સાથે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ જેવા દેશોએ પણ જૂથબંધીઓ કરી અને તેને લીધે પણ આખા વિશ્વમાં ભયનો માહોલ ઊભો થયો. ત્રીજું છે લશ્કરવાદ. આ જ દેશોએ પોતાના લશ્કરોમાં પણ ખૂબ વધારો કર્યો, જેના લીધે પણ એકબીજા દેશો વચ્ચે અવિશ્વાસ જાગ્યો અને વિશ્વયુદ્ધ તરફ વિશ્વ ફરી આગળ વધ્યું. ચોથું છે રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ શાંતિ સ્થાપવા જે રાષ્ટ્રસંઘની સ્થાપના કરેલી તે પોતાની કેટલીક નબળાઈઓને કારણે નિષ્ફળ ગયો, જેથી પણ આ વિશ્વયુદ્ધ અટકાવી શકાયું નહીં. ત્યારબાદ છે પાંચમી વર્સેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ શાંતિ પ્રક્રિયા માટે પેરિસમાં જે વર્સેલ્સની સંધિ થયેલી એમાં જર્મની ઉપર ખૂબ મોટો યુદ્ધનો દંડ ફટકારવામાં આવ્યો, જેને લીધે જર્મનીને અસંતોષ થયો, તે પણ આ યુદ્ધનું મુખ્ય કારણ ગણી શકાય. ત્યારબાદ છે હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા. જર્મનીનો હિટલર જે ખૂબ સામ્રાજ્યવાદી વિચારસરણીનો માણસ હતો, એણે ઓસ્ટ્રિયા ઉપર 1938માં હુમલો કર્યો. હુમલો તો ન કહી શકાય, પણ એણે વિસ્તાર વધારવા માટે એમાં 1938માં 12મી માર્ચે ઓસ્ટ્રિયામાં પ્રવેશ કર્યો. ત્યારબાદ જર્મનીનું પોલેન્ડ ઉપરનું આક્રમણ, જે સૌથી તાત્કાલિક પરિબળ જે ગણી શકાય એ આ હતું કે જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કર્યું, જે ખૂબ શાંત હતું. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે દ્વિતીય વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. એની દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખામાં મુખ્ય બે જૂથો હતા, જેમાં સૌથી પહેલું જૂથ હતું એ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની આગેવાનીવાળું મિત્ર રાષ્ટ્રોનું જૂથ, અને બીજું જૂથ જે હતું એ જર્મની, ઇટાલી અને જાપાન જેવા ધરી રાષ્ટ્રો હતા.
આ બંને જૂથો વચ્ચે યુદ્ધ થયું, જેમાં જાપાને અમેરિકાના પર્લ હાર્બર ખાતે આવેલ નૌકાદળ પર આક્રમણ કર્યું. હવે અમેરિકા જે હતું એ આ વિશ્વયુદ્ધમાં ક્યાંય જોડાયેલ નહોતું, એ તટસ્થ હતું, પરંતુ જાપાને આ પર્લ હાર્બર પર હુમલો કરી અને સૂતેલા સાપને જાણે જગાડ્યો અને અમેરિકાએ મિત્ર રાષ્ટ્રનો પક્ષ લીધો. ત્યારબાદ અણુબોમ્બનો પ્રહાર, જે આપણે સૌ જાણીએ છીએ કે જાપાનના હિરોશીમા અને નાગાસાકી આ બંને મહાનગરો ઉપર અમેરિકાએ 6 ઓગસ્ટ અને 9 ઓગસ્ટના રોજ અણુબોમ્બ ફેંક્યો, જેના લીધે 1,24,000થી વધુ લોકો માર્યા ગયા. આ નરસંહારને લીધે જાપાને 11 ઓગસ્ટ અને 1945ના રોજ શરણાગતિ સ્વીકારી લીધી, જેથી આ યુદ્ધનો અંત આવ્યો. તેના કેટલાક તાત્કાલિક પરિણામો જોવા મળ્યા, જેમાં સૌથી પ્રથમ હતું આર્થિક પરિણામ. બધા દેશો ખુવાર થઈ ગયા અને રોજીરોટી અને રોજગારી માટે અફડાતફડી થવા લાગી. ત્યારબાદ ચીનમાં સામ્યવાદ, જે માઓત્સે તુંગની નેતાગીરી હેઠળ થઈ, જે 1949માં થયો. પછી રશિયા અને અમેરિકા વચ્ચે ઠંડા યુદ્ધો પણ થયા અને છેલ્લે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ કે જે હજી સુધી યુદ્ધ રોકવા માટે સક્ષમ છે. યુએનની વાત આપણે આવતા પ્રકરણમાં કરીશું. આભાર.